PM Kisan યોજનાનો બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો આપણા એકાઉન્ટમાં ચોવીસ ફેબ્રુઆરીના રોજ ક્રેડિટ કરી દેવામાં આવશે. તો મિત્રો, તો ઘણા બધાને આ યોજનાનો લાભ આ વખતે મળવાનો નથી. તો આપણને આ યોજનાનો લાભ મળવાનો છે કે નથી મળવાનો એ કઈ રીતના ચેક કરશું? તો મિત્રો, સૌપ્રથમ તમારે PM Kishan samman Nidhi એવું તમારે ગૂગલમાં ટાઈપ કરી લેવાનું છે. આ જો ઓફિશિયલ વેબસાઇટ છે, અંદર મિત્રો સામું જ તમને જોવા મળશે PM Kishan samman Nidhi યોજના ઓગણીસમી કિસ્ત એવું લખેલો છે. ઓગણીસમો હપ્તો મિત્રો ચોવીસ ફેબ્રુઆરીના દિવસે લોન્ચ કરવામાં આવશે, તમામને ક્રેડિટ કરી દેવામાં આવશે. તો આપણને એ હપ્તો મળવાનો છે કે નથી મળવાનો એ માહિતી આપણે ક્યાં જાણશું? તો અહીં જુઓ, નાવ your status એવું લખેલું છે, એની ઉપર આપણે સૌપ્રથમ ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ મિત્રો આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા તમારે રજિસ્ટ્રેશન નંબર નાખવાનો થશે. તમે જ્યારે ખેડૂત રજિસ્ટ્રેશન કર્યું છે ત્યારે તમને એક રજિસ્ટ્રેશન નંબર મળ્યો હશે. જો એ તમને ખ્યાલ નથી તો અહીંયા તમે ઉપર નાવ your registration number પર ક્લિક કરી અને રજિસ્ટ્રેશન નંબર પણ જાણી શકીએ છીએ. જો ત્યાં આપણે ક્લિક કરશો તો મોબાઈલ નંબર અથવા આધાર નંબર કોઈ પણ નાખી અને તમે રજિસ્ટર નંબર મેળવી શકો છો. તો ત્યાંથી તમે જાણી શકો છો સ્ટેટસ. નેક્સ્ટ મિત્રો, ગૂગલમાં આપણે ટાઈપ કરશું પી એફ એમ એસ એવું તમારે ટાઈપ કરવાનું છે. જે ફર્સ્ટ લિંક આવે છે, જો એ સામું જ તમને જોવા મળશે. અહીંયા ડીબીટી સ્ટેટસ ટ્રેકર એવું તમને જોવા મળશે નીચે, તો આપણે ત્યાં ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ મિત્રો, જેવું જ આપણે એની ઉપર ક્લિક કરશું એટલે આવો ઇન્ટરફેસ તમને જોવા મળશે. હવે ગવર્મેન્ટ દ્વારા જેટલી યોજનાઓનો લાભ આપણને મળે છે એ યોજનાઓનું આપણે સ્ટેટસ ચેક કરી શકીએ છીએ. જો અહીં કેટેગરીમાં ક્લિક કરશું એટલે ઘણી બધી યોજનાઓ અહીં તમને જોવા મળશે. તો આપણે પીએમ કિસાન છે એ સિલેક્ટ કરી લેવાની છે, જો બીજા નંબરની તમને જોવા મળશે, ત્યાં આપણે ક્લિક કરવાનું છે. હવે જો અહીંયા પેમેન્ટ પર આપણે ટીક રહેવા દેવાનું છે. હવે એપ્લિકેશન નંબર અહીંયા એન્ટર કરવાનો છે, જે આપણને પીએમ કિસાન સન્માન નિધિનું ખેડૂત રજિસ્ટ્રેશન કરતી વખતે જ્યારે તમને મળ્યો હોય છે એ એપ્લિકેશન નંબર અહીંયા એન્ટર કરવાનો છે. ત્યારબાદ અહીંયા કેપ્ચા એન્ટર કરવાના છે અને મિત્રો ત્યારબાદ તમારે સર્ચ પર ક્લિક કરી દેવાનું છે. હવે જેવું જ મિત્રો આપણે સર્ચ પર ક્લિક કરશું એટલે નેક્સ્ટ મિત્રો તમને અહીંયા તમામ ડિટેલ જોવા મળશે, પેમેન્ટની ડિટેલ. અહીંયા જો તમારું નામ જોવા મળશે, ત્યારબાદ આધાર નંબર જોવા મળશે, ત્યારબાદ જો અહીંયા ઓગણીસ ફેબ્રુઆરીની વેલિડેશન સ્ટેટસ જોવા મળશે, જો અહીં ફંડ સ્ટેટસ જોવા મળશે, ત્યારબાદ રિક્વેસ્ટ ડેટ જોવા મળશે, ત્યારબાદ અહીંયા જો આપણને ફાઇલ સ્ટેટસ જોવા મળશે, ત્યારબાદ ક્રેડિટ સ્ટેટસ જોવા મળશે જે બેંક દ્વારા પેન્ડિંગ છે, અને અપ્રૂવ બાય એજન્સી જો અહીં જોવા મળશે ફંડ સ્ટેટસ ઓગણીસ તારીખે જો આપણું અપ્રૂવ થઈ ગયું છે એજન્સી દ્વારા. તો મિત્રો આવી રીતના આપણે આમાં ડાયરેક્ટ ચેક કરી શકીએ છીએ. તો મિત્રો કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં જણાવો. હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.